વાત છે.
ગજરામાંથી કાઢી નાખ્યા.
ગજરામાંથી હું કાઢી નાખ્યું?
તો આ બધાને મોકલી દીધા તમે.
તે મોકલો તો હા, એટલે આખા મલક નીકળી જાય.
હવે પાછી થોડીક લઈ જવાય એને.
પાછી હું કામ મોકલું?
એટલે કહું છું, તમે જો હાસી લઈ હવે થોડીક હસવાય તો હાસવે મગનભાઈ.
ન હાસો તો હાસવવું પડે.
હાસ
ગમે હોય તો હાસવવું પડે.
એટલે કહું એને.
ગાંડ હોય તો હાસવું પડે કયો તો હવે તો.
તમને જો.
એમાં હું જે હાસુ હતું ને એટલે કીધું તમે બેહો ને એવું હોય એવું ન કહેવાય કા.
પડે એમ હવે. તઈ કેવા ઢીલા પડી ગયા હો?
ઢીલા શું છે? ઢીલા કાંઈ પીડ્યા નથી.
હા, શાંત થઈ ગયા.
અમે તમતારા મારા છોકરીને મારા છોકરીને ત્યાં બેજો એકલા અને હાથે ઘડીને ખાજો ને દોડજો બેજો.
તમે ક્યાં બે, તમે બે ક્યાં રહો?
કોણ?
તમે બે.
અમે અમારે માવતર ઘેર વાતો જ કરે છે. અમારે છે હંધુય.
ક્યાં?
હું ક્યાં? ઘર ખોડાય છે ને બધું છે, જમીન છે ને બધું છે.
કઈ જગ્યાએ રહો તમે બે પણ?
અમે આમ ઘેરે રહો, કઈ જગ્યાએ કઈ જગ્યાએ હું કર્યા કરો?
ક્યાં છે ઘર?
ઘર અહીંયા છે ને ઊંચા ચડે છે ને ક્યાં છે કોઈ? અત્યારે કોઈ ખાઈ ન જાય, વાતું કરે છે.
જમી.
એને બા બાપા એકલા રહીશું એના.
તઈ પછી હું વાતું કરો?
હા,
એને એન બા નથી રાખતા એના.
તઈ ભાઈ હંધુય હસવાય.
ખરેખર ના ના, હવે ન હસવાય, તમે ભલે વાત કરો.
હા હા, વાતું શું કરો તમે?
હવે તમારે તમે ખાલી બોલી શકો, તમે અહીંયા હસવાય નહીં, પાકું છે.
હસવાય જ. તમને ગમે એમ કરો તો હસવાય, કારણ કે ઘર ભૂલ્યા.
એમ નહીં, ત્રણસો ટિકિટમાં એવી મોજ ન મળે, મફતમાં મળે એટલે. ને હું
તમારો ભાણિયો છે એને શું કામ મારો છો?
જો એ એ એમ કે છે હું મજા લઉં છું એમ તમારા.
તમારો ભાણિયો છે, શું કામ મારો છો?
હા, ખોટાડા છો ભાઈ.
મને ખબર છે કે આ ગાછા કે બધા ખોટા બોલે છે, કાંઈ કોઈ સાચું નહીં બોલે.
હા.
સખીમાં બોલ્યા હોય ને તો બોલે.
સઠ્ઠીમાં કોઈ બોલે?
હજી તો અહીંયા થઈને.
સઠ્ઠીમાં કોઈ બોલે?
તે હાસુ બોલે હોય તો બોલે, નકર હું બોલે?
તો એ તમે કે છ દિવસમાં કોણ બોલતા શીખે બા?
રોવે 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 રોવે.
રોવે રોવે.
સઠી હાસુ નત રોય બા એમ.
આ સઠીમ રોયા હતા
એ તમારે ક્યાં જોવાનું હતું?
એટલે અમને ખબર પડે ને હાસા છે ખોટા છે. હાસા છે ખોટા છે એ કેમ ખબર પડે અમને? એ તમે દાંતમાં કાઢી નાખ્યું ને એટલે અમે જ પડી ગયા, રોયા નથી.
હા હા, તમને ખબર પડી ગઈ
તો પડી જાય ને એમ તો અમે માણસ સારવી કે ઢોર નથી ચારતા.
તે હંધાય માણસ ચાલે છે
આ તો એક ઢોર આવ્યું હોય એમ હાંસવી લીધું.
ભાઈ.
એટલે હાવ લેવા દેવા વગરનું.
પેલા નહોતી ખબર
અમે નહોતા ત્યારે હારે.
અહીંયા આવ્યા પછી રૂપ ખબર પડી કે આવું રૂપ છે.
ભાઈ ભાઈ.
જો આમાં બધા હારા જ લાગે, નમણા ને બધી રીતે ને એવા આમ શરમ બહાર રે.
તમે લઈને આવ્યા તો સાન લઈને કા.
એની બા આવ્યા એટલા લઈને મૂકી દો, એક ખડેલ ન હોવા જોઈએ. થઈ ગયો તમ તારે.
હા, તો અમે એટલા.
હાલો મૂકી જાઓ.
મૂકી જાવ તમને.
ન્યાય એટલા સમય હોવો જોઈએ કે કોઈ ઓછા ન હોવો જોઈએ?
હું
ન્યાય એટલા હોવો જોઈએ.
હા, પણ તમારા ને પેલા પૂરા તો કરો બસ.
પેલા તમારા પૂરા કરો પછી અમે આવી.
અમારા કરી દેવું.
તમે નો હાલો એમાં, તમે નહોતા જ્યાં લેવા, તમે નો હાલો એમાં.
કોણ?
તમે
જે લેવા
એની જ વાત કરી છે ને હામાં ભેગા કરો ને.
તમે નહોતા
ઓમ નહીં આવી.
પછી નહીં આ ભાઈ
ઈ ભાઈ કાંઈ વિષય નથી
તો ન બોલે એ ઓલી હિસાબે નથી બોલતા બા.
હા હા તમે બોલો ઈ કાંઈ બોલતા નથી.
જો
જો જો એમ બાઈને નથી કહી શકતા કઈ જો.
હા હા તમે ક્યાં હું જોવા ગયા તે ભાઈને કઈ
પાણી ક્યાં વાગે જો.
એમ નો કે ભાઈ પાણી દે એમ એમ વહુ ને કહીએ કે ને ઈ બીજા પાસે મગાવે.
કોકના ઘરમાં મારે કહેવાનું હોય એનું ઘર હોય મારે કહેવાનું હોય તો મારા ઘરના કહેવાનું હોય તો
ભરી દે.
એના બા એના ઘરે એમ કે છે લે હું તને પાણી પાવ એમ કે આને.
તમે કાંઈ ખાસું બોલો, કાંઈ ખાસું બોલો.
સાચી એટલે અમે બે
ખાસું હું ચક્કીમાં આવ્યો તો ન બોલો, હું આ તો બોલો.
અમે બે હવા જતા અમને ન ખબર હોય ત્યાં.
બાકી મને કોઈ
સીધા છે ઈ મને બધી ખબર.
પાણી પીવે.